ભાવનગર શહેર અને જિલ્લાના વૈષ્ણવ સમાજના અનન્ય શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર સમાન ભાવનગર શહેરમાં ખારગેટ કણબીવાડ વિસ્તારમાં આવેલ ખેરગડા શેરીના વલ્લભ સદનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાવનકારી શ્રાવણ માસને અનુલક્ષીને કલાત્મક હિંડોળાના ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે. હિંડોળા ઉત્સવ.
જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આ ખારગેટ ખેરગડાની શેરીમાં શ્રી વલ્લભ સદન હવેલી છે. હું ત્યાંના મુખ્યાણી છું. અહીંયા અમારે વિવિધ પ્રકારના હિંડોળા ખૂબ સુંદર રીતે થાય છે. ખૂબ જ સુંદર સજાવટ અને વિવિધ સામગ્રીના હિંડોળા પણ ખૂબ સુંદર રીતે થાય છે. અહીંયા અમારે કોઈ વૈષ્ણવોને બાધક સૂતક દરમિયાન અથવા તો કોઈને કાંઈ બી અગવડ સગવડ દરમિયાન કોઈને પુષ્ટાવેલા જે ઠાકોરજી હોય છે એની સેવા પણ અહીંયા અમારે કરવામાં આવે છે. તો કોઈ થોડા દિવસ માટે અહીંયા પધરાવી જઈ શકે છે. ગમે તે વૈષ્ણવ કોઈને બી કાંઈ અગવડ સગવડ આવે, બાધક સૂતક હોય તો તે અમે સેવા કરી આપીએ છીએ. અને અહીંયા અમારે વિવિધ પ્રકારના ખૂબ જ સુંદર રીતથી ને બધા જ મનોરથો ખૂબ સુંદર થાય છે, ભવ્ય ઉત્સવો ઉજવાય છે. અહીંયા અમારે છાક મનોરથ થાય છે. છાક મનોરથમાં અમે 300 350 માણસ સુધીનું અમે સમાધાનનું અમે પહોંચી વળીએ છીએ અને ખૂબ સુંદર રીતથી અહીંયા બધા ઉત્સવો ખૂબ સુંદર રીતે થાય છે. અને અમારે અહીંયા ઉતારાની પણ વ્યવસ્થા છે કે જે વૈષ્ણવ બહારગામથી આવતા હોય એના માટે રૂમની વ્યવસ્થા છે. AC room, non AC room છે અને સ્પેશિયલ રૂમ પણ છે, જેમાં એચએટ ટોયલેટ બાથરૂમની પણ સુવિધા છે અને ખૂબ જ સારી સુવિધા બધા વૈષ્ણવની સચવાય છે. તો કોઈ બી વૈષ્ણવોએ અહીંયા આ ઉતારા માટે આવવું હોય કે કોઈએ પણ મનોરથ કરવા હોય કે ઠાકોરજી પધરાવવા હોય તો અચૂક અમારો સંપર્ક કરવો. મારો નંબર છે 7043883751. જય શ્રી કૃષ્ણ.